રેખાબેન, આદરણીય અમીરામભાઈ, કારણ કે અમારા જૂના સંબંધ છે એટલે કે નામ લેવું પડશે એમ. પરમ આદરણીય બાપુ શશિકાંત બાપુ ડીસાથી વધાર્યા, અનાવડિયા સાહેબ, માન્ય બેન, એટલે મારે તો બે જ વાત કરવાની છે. હું તમારો શશિકાંતભાઈ સાહેબ, બાપુ, બાપુ, મારું આ ગામ છે, હું અહીં ગાંગુણનો વતની છું. મારી ઓળખાણ જરૂરી છે, અમીરામભાઈને ખબર છે. મારું ગામ આ, હું નાનો મોટો આવી જ થયો છું. એટલે મારે રેખાબેનની વાત કરવી છે. એમના જે વિચારો છે રાજનીતિમાં, જાહેર ક્ષેત્ર છે ને, જાહેર ક્ષેત્ર છે ને, વિચારો સૌમ્ય અને સરળતા, આ બે ઉપર પ્રજાના કાર્યો થતા હોય છે. કોઈ પણ માણસને તમે, એવા માણસને તમે મૂકી દો, એ જવાબ જ પ્રજાને ના આપે. પણ ગીતા રેખાબેનમાં એક પ્રોફેસર છે, સાથે સાથે એમનામાં એમના જે દાદાએ બનાસકાંઠા જિલ્લામાં જે મોટું યોગદાન આપ્યું છે, હું એવું માનું છું કે ભૂતો અને ભવિષ્ય આવું કોઈ કાર્ય કરશે ગલબા બાપુ. એટલે નરેન્દ્ર મોદી સાહેબની તો મારે વાત નથી કે, પણ એમનું એજ્યુકેશન હાઈ પાવર એજ્યુકેશન છે. હું પહેલાં મેં કીધું તો આજે બેડામાં હતો ત્યારે, આજે પણ કહું છું, યાદ અપાવું છું, 5000 એન્જિનિયરો રેખાબેનના નીચે ભણીને તૈયાર થયા છે. ખામે શું થઈ તમે જાણો છો. અમારા ગામની, હવે મારે કેવું તમે સમજો છો, તમારી પણ જ છે. મારે કોઈ ટીકા નથી કરવી, પણ મારો કહેવાનો, મારી પાસે વાસ્તવિક વિચારધારા છે. હું બહુ પોઝિટિવ માનવાવાળો માણસ છું. એટલે રેખાબેનને આપણે આખા ઉજણવાડા મારું ગામ છે, તમને વિનંતી કરું છું, ગાંગુણમાંથી પણ બેન હું ઘરે ઘરે ફરવાનો છું, ડોર ટુ ડોર બે જણા મારા ઘરના બે ફરશું. અમારો દીકરો એલએલબી કરે છે. અમે પૂરેપૂરી મહેનત કરીશું કે વધારે વધારે તમને ફાયદો થાય. હું 15 એક ગામ ફરવાનો છું અને 15 ગામમાં તમારા માટે પૂરેપૂરી મહેનત કરવાનો છું. નરેન્દ્ર મોદી સાહેબની એક મિનિટ વાત કરીને મારી વાત પૂરી કરું છું, વધારે ટાઈમ નહીં લઉં. નરેન્દ્રભાઈ, જ્યારે 55 સીઆરપીએફના જવાનો શહીદ થઈ ગયા જમ્મુ કાશ્મીરમાં, એવા ટાઈમે પાકિસ્તાનને જડબાતોડ નિર્ણય શક્તિથી કોઈ એક ફકીર માણસ જો આપનારો હોય તો નરેન્દ્ર મોદી છે, બીજા ના કરી શકે. એટલે નરેન્દ્ર મોદી સાહેબને અને રેખાબેનને કમળનો ફૂલ આપીને હું તો એવું માનું 100% વોટ આપજો. આ જે નહેર બની છે ને એ નરેન્દ્ર મોદી સાહેબને આભારી છે. એટલે વધારે વાત નહીં કરું, ટાઈમ, ઘણા બધા વક્તાઓ છે, મારા પરિવારના છો, મને 2 મિનિટ બોલવાનો મોકો મળ્યો. જય હિન્દ, જય ભારત.